નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા નગરપાલિકા ખાતે જઈ લારી ગલ્લા ધારકોને પરવાનગી આપવા બાબતે ઉગ્ર રજૂઆત કરાઈ. TAPI જિલ્લાના વ્યારા નગરમાંથી કેટલાક લારી ગલ્લાના દબાણો હટાવવામાં આવ્યા છે, જેને લઈ ગરીબ લારી ધારકોની હાલત કફોડી બની છે. બનાવને લઈ વ્યારા નગરપાલિકા ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં અન્ય આગેવાનો પણ જોડાયા હતા. જેમાં લારી ધારકોને લારી મૂકવાની પરવાનગી આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના રાણીઆંબા ગામની મહિલાએ લોન પર લીધેલ ટ્રેક્ટરના હપ્તા ભરવાના ટેન્શનમાં દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના રાણીઆંબા ગામના નિશાળ ફળિયામાં રહેતા મહિલા કાંતિબેન ગામિતે તેમના પતિના નામ પર લોન લઈ લીધેલ ટ્રેક્ટર તેમનો છોકરો ખેડવા નહીં જતો હોય, જેને લઈ હપ્તા ભરવાનું ટેન્શન આવી જતા તેમણે ઘાસમાં નાખવાની દવા ગટગટાવી લીધી હતી. બનાવને લઈ તેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બનાવને લઈ વ્યારા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ ચાર ત્રીસ કલાકે મળી હતી. નિઝર વિધાનસભાના ધારાસભ્યની હાજરીમાં સોનગઢ શહેરની વાડી ખાતે બેઠક યોજાઈ. TAPI જિલ્લાના સોનગઢ શહેરની વાડી ખાતે ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તેમજ સંગઠન પ્રભારી સહિતના આગેવાનોની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનો જોડાયા હતા. જે માહિતી ત્રણ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના સાંઢકુવા ગામની પ્રાથમિક શાળાના ચોવીસ જેટલા વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું. TAPI જિલ્લા પંચાયત સંચાલિત સાંઢકુવા પ્રાથમિક શાળાના ચોવીસ જેટલા બાળકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં તેઓને અચાનક ઉલટી શરૂ થતાં સારવાર માટે વ્યારા લવાયા હતા, જેમાં તેઓ દ્વારા રતન જ્યોતના બીજ ખાવામાં આવ્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. હાલ બાળકોની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે. બનાવને લઈ શિક્ષણ વિભાગ દોડતું થઈ ગયું હતું. જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના જયસિંહપુરા નજીક પશુપાલકને ફરિયાદ પાછી ખેંચી લેવા ધમકી આપતા ત્રણ વિરુદ્ધ ફરિયાદ દાખલ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના જયસિંહપુરા નજીક ભેંસનો તબેલો ચલાવતા ઈસમને ધમકી આપવામાં આવતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી, જે ફરિયાદ પાછી ખેંચી લેવા બાબતની ધમકી અપાઈ હતી. જે અંગે ફરિયાદી દ્વારા વિશાલ શાહ, સુરત સોની અને સુજ રાણા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી.
નિઝર વિધાનસભાના ધારાસભ્યની હાજરીમાં સોનગઢ શહેરની વાડી ખાતે બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ શહેરની વાડી ખાતે ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તેમજ સંગઠન પ્રભારી સહિતના આગેવાનોની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનો જોડાયા હતા. જે માહિતી ત્રણ કલાકે મળી હતી. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા સેરુલા બટ વિસ્તારને લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સેરુલા બટ વિસ્તારમાં સોળ ફેબ્રુઆરીથી પાંચ માર્ચ બે હજાર પચીસ દરમિયાન તેની આસપાસના એક હજાર મીટર વિસ્તારમાં પ્રવેશ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. સોનગઢ શહેરમાં આવેલ બજાર નજીક કોંગ્રેસ દ્વારા ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં આવેલ બજાર નજીક કોંગ્રેસ દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. જે કાર્યાલય ચૂંટણી અંતર્ગત ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ બે કલાકે મળી હતી. નિઝર તાલુકાના હરદુલી ગામેથી વરલી મટકાનો જુગાર રમાડતા એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો. તાપી જિલ્લાના નિઝર તાલુકાના હરદુલી ગામે નિઝર પોલીસે છાપો માર્યો હતો, જેમાં મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતા એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં પોલીસે સાહેબરાવ કોડી નામના આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ પાંચ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.